સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા ખાડીપુર મામલે ભાજપ ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ દરમિયાન ભાજપના કોર્પોરેટર દીપેન દેસાઈ આપના વિપુલ સુહાગિયાને તમાચો મારવા દોડી જતા સામાન્ય સભામાં હોબાળો મચ્યો હતો. જ્યારે સામાન્ય સભામાંથી વિપક્ષ નેતા, ઉપનેતા અને પૂર્વ વિપક્ષ નેતાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સામાન્ય સભા પહેલા વિરોધ પક્ષ દ્વારા પ્રતિકાત્મક રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સુરત શહેરમાં જે પ્રકારે ખાડીપુર આવ્યું છે તેના માટે ભાજપ જવાબદાર હોવાના આક્ષેપ સાથે ખાડીપુર કોણ લાવ્યું, કોણ લાવ્યું, ભાજપ લાવ્યું, ભાજપ લાવ્યું, સુરતને પાણીમાં કોણે ડૂબાડ્યું, ભાજપે ડૂબાડ્યું, ભાજપે ડૂબાડ્યુંના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં કુંદન કોઠિયા દ્વારા જ્યારે ડ્રેનેજ સમિતિને લઈને પ્રશ્ન પૂછી રહ્યા હતા, ત્યારે વિપક્ષના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ બ્રજેશ ઉનડકટને વચ્ચે બોલતા અટકાવ્યા હતા અને તેમને લારી ગલ્લાના ચેરમેન કહેતા મામલો બીચક્યો હતો.
આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો ગંદા કપડાં, એટલે કે જે રીતે ખાડીપુરની અંદર જે લોકો જે પરિસ્થિતિમાં જીવે છે એ પરિસ્થિતિ પ્રમાણે અમે લોકો ગંદા કપડાં કરીને અમે અંદર ગયા અને એ બતાવવા માટે કે ખરેખરની જ્યારે ખાડીપુર આવે ત્યારે લોકોની કેટલી હદ સુધી ખરાબ પરિસ્થિતિ થતી હોય, એના માટે અમે થોડો એવો પ્રયાસ કર્યો છે કે કદાચ આ લોકોની આંખ ઉઘડે. છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, ત્રીસ વર્ષથી લોકો એમને ખોબલે ને ખોબલે મત આપતા આવ્યા છે. હજારો કરોડનું સુરત મહાનગરપાલિકાનું બજેટ છે, પરંતુ સુરત શહેરના લોકોને મળે છે શું? ગંદુ પાણી મળે છે પીવામાં, સારા રસ્તા નથી મળતા અને દર ચોમાસે ખાડીપુર અને પાણી ભરાવાના પ્રશ્નોની સામે જૂઝતા હોય છે. ખાડીપુર શબ્દ એકદમ નાનો લાગે, પરંતુ જેના જેના ઘર પર વીતે છે એમને ખબર હોય છે. નાના નાના બાળકો અને મોંઘવારીની અંદર જે રોગચાળો પાછો ફાટી નીકળે અને રોગચાળાની સામે જે સામાન્ય માણસ ઝઝૂમતો હોય છે, સાથે ખાવાનું બે ટકનું લઈને ખાતો હોય એવી પરિસ્થિતિમાં એમને ખાવાનું પણ મળતું નથી, નસીબ નથી થતું. ખાડીપુરની અંદર દર વર્ષે કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે. આવી પરિસ્થિતિ દર વર્ષે નિર્માણ થાય છે, પરંતુ આ ભાજપની આખી નાટક મંડળી કે જે સામાન્ય સભાને સામાન્ય સભા તરીકે નહીં, લોકશાહીની ઢબે જે પ્રમાણે ચાલવી જોઈએ એ પ્રમાણે નહીં, પરંતુ કહેવાય ને કે બાપ દાદાની પેઢી ચલાવતા હોય, કમલમની અંદર બેઠા હોય એવા પ્રકારના વલણો અમુક ભાજપના કોર્પોરેટરોના હોય છે. ખરેખર સુરત મહાનગરપાલિકાના પ્રશ્નો વિષય ઉપર ચર્ચા થવી જોઈએ, પણ આમાં તો આજે અમે જોયું કે મહિલાઓ ઉપર ગાળાગાળી થાય છે અને મેયરશ્રી બેઠા બેઠા જોવે છે. તો આ મેયરશ્રીની ગરિમા ગરિમા તો ઠીક છે, દૂરની વાત રહી ગઈ, પરંતુ જ્યારે મહિલાઓનું અપમાન થતું હોય અને મેયર તરીકે જ્યારે પ્રથમ નાગરિક તરીકે પોતે મેઇન ખુરશી ઉપર બેઠા હોય, એ જો મહિલાઓની ઇજ્જત મર્યાદા ન સાચવી શકતા હોય તો પછી સુરત શહેરના લોકો વિશે શું કરી શકવાના? ખાડીપુરનો મુદ્દો, પાણીનો મુદ્દો, ગંદા પાણીનો મુદ્દો, રસ્તાઓનો મુદ્દો એમની હારે કાંઈ લેવા દેવા નથી. બસ ભાજપના પ્રમુખ, પ્રદેશ પ્રમુખ, જળ મંત્રી, ફલાણા મંત્રી, ઢીકડા મંત્રી, આ બાબતની ચર્ચા કરવામાં વ્યસ્ત હોય છે અને આ બાબતની ચર્ચા કરો તો મજા આવે. સુરત શહેરના લોકો માટે કોઈને, ભાજપના કોઈ નેતાને પડી નથી.
એટલે સામાન્ય સભામાં હોબાળો થયો તો એ કઈ બાબતે થયો હતો અને તમે કઈ નજરથી જુઓ છો?
આ બાબત સામાન્ય સભાની અંદર દબાણ બાબતે અમારા કોર્પોરેટર શ્રી બોલતા હતા કે સુરત શહેરની પરિસ્થિતિ વિશે બોલતા હતા, ત્યારે એટલી જ વાત કરવામાં આવી કે ભાઈ લારી ગલ્લા ચેરમેન જેવું વલણ, ત્યાં તો કહેવાય ને કે પોતાની અંદર રહેલી ગુંડાગર્દી જે ભાજપના અમુક કોર્પોરેટરોની અંદર છે, આપણે જોયું છે ગન રાખીને બિલ્ડરોને ધમકાવવા બાબતના આપણે ન્યૂઝપેપરોની અંદર વાંચ્યું છે. તમામ બાબતો જ્યારે આપણે પેપરમાં વાંચતા હોય ને રિયલ વાસ્તવિકતા જે સામાન્ય સભાની અંદર કે જ્યાં માર્શલોની ટીમની વચ્ચે, પ્રથમ નાગરિકની વચ્ચે જો આવી ઘટના બનતી હોય ને ઉપરથી અમુક કોર્પોરેટરો દ્વારા મહિલાઓને, આમ આદમી પાર્ટીની મહિલાઓને ગાળાગાળી કરવામાં આવી, ગાળો આપવામાં આવી, છતાં પણ આ બાબતે મૌન હતા મેયર. એટલે આનો મતલબ એવો કે એમણે સ્વીકારી લીધું કે ભાઈ મારા પક્ષના સંસ્કારો આવા છે અને આવી રીતના જો સામાન્ય સભાની અંદર આ થતું હોય તો સુરત શહેરના લોકો સાથે શું ના થાય.
જોકે મેયરે વિપુલ સુહાગિયાને એક દિવસ માટે સસ્પેન્ડ કર્યા છે, જેને લઈને થોડાક સમય માટે સામાન્ય સભામાં વાતાવરણ ખૂબ જ ઉગ્ર બન્યું હતું. જોકે સામાન્ય સભામાં આ મુદ્દો સામાન્ય સભામાં એટલા માટે ચર્ચામાં આવ્યો હતો કે થોડાક દિવસ પહેલા ભાજપ શહેરના કાર્યાલય ખાતે દીપેન દેસાઈ અને વ્રજેશ ઉનડકટ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને લારી ગલ્લા બાબતે જ બંને ભાજપના કોર્પોરેટરો ગંદી ગાળો એકબીજાને આપી બાખડ્યા હતા. ખાડીપુર મામલે સામાન્ય સભામાં વિરોધ કરતા વિપક્ષે કહ્યું હતું કે ભાજપ ટ્રિપલ એન્જિનની વાત કરે છે, પરંતુ અહીંયા તો અમારો અનુભવ એવો છે કે અહીંયા માત્ર ડબ્બાઓ છે, એન્જિન તો છે જ નહીં. જો એન્જિન હોય તો કામ થાય, પરંતુ કોઈપણ પ્રકારનું કામ થતું નથી. એનો અર્થ એવો સ્પષ્ટ થાય છે કે અહીંયા માત્ર ડબ્બાઓ જ છે. આ મામલે મેયરે વિપક્ષને જવાબ આપતા કહ્યું હતું કે જે રીતે સુરત શહેરમાં ઐતિહાસિક વરસાદ થયો હતો, માત્ર બે કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આટલો વરસાદ વિશ્વના કોઈપણ શહેરમાં પડે તો તે દસ દિવસ ઊભું થઈ ન શકે એટલા પ્રમાણમાં પ્રભાવિત થાય. તેની સામે સુરત માત્ર એક દિવસમાં જ રિસ્ટોર થઈ ગયું હતું. વરસાદ પડ્યાના ગણતરીના કલાકોમાં જ સુરત શહેરની સ્થિતિ પૂર્વવત થઈ ગઈ હતી, જેને લઈને વિપક્ષે કહ્યું કે તમે ખોટી વાતો કરો છો. વિપક્ષના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ કહ્યું કે શાસકો અને અધિકારીઓની મિલીભગતના કારણે દબાણ કરવામાં આવ્યું છે. રૂપિયા ખાઈને દબાણ કરાવી દીધા અને હવે તેને દૂર કરવા માટે કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવી રહ્યા છે. મશીનરી ભાડે લેવામાં આવી રહી છે. આ બધા ખર્ચ કોના પૈસે થઈ રહ્યા છે? દબાણો રૂપિયા લઈને કરી દેવામાં આવ્યા અને હવે પ્રજાના પૈસે જ તેને ફરીથી દૂર કરવા માટે તંત્ર કામે લાગ્યું છે. શહેરની અંદર દબાણ દૂર કરવાની કામગીરી સમગ્ર શહેરમાં યોગ્ય રીતે થતી નથી. એકવાર કોર્પોરેશન ત્યાંથી દબાણ ઉઠાવી લે અને બીજા દિવસે ફરીથી ત્યાં દબાણ થઈ જાય ત્યારે તો કોર્પોરેશન એવું કહે કે અમને બંદોબસ્ત મળતો નથી.
ભાજપના કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ વારંવાર જ્યારે અમારા મહિલા સભ્યો બોલતા હોય ત્યારે વારંવાર અભદ્ર કોમેન્ટો કરતા હોય છે, વારંવાર અભદ્ર શબ્દોનો ઉપયોગ કરતા હોય છે, ગાળો બોલતા હોય છે. એટલે આજે મેં એમને જે એમના સભ્યોએ જ કીધું હતું એ જ શબ્દ મેં એમને કીધા, એટલા માટે મેયરે મને સસ્પેન્ડ કરી દીધો અને આખા દિવસ માટે, બંને સભા માટે મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
શું કારણોસર આ સભામાં બબાલ થઈ?
અમારા મહિલા કોર્પોરેટર જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એ વચ્ચે વચ્ચે કોમેન્ટ કરતા હોય છે અને વારંવાર દરેક સભામાં એ કોમેન્ટ કરે છે, એની આદત છે. ખબર નહીં આ લોકોને શું થાય છે. મહિલાઓ સશક્તિકરણની વાતો કરે છે, નારી સશક્તિકરણની વાતો કરતી ભાજપ સરકાર અને એના સભ્યો આવી રીતે આવી વિચારધારાવાળા વારંવાર જ્યારે અમારા મહિલાઓ બોલતા હોય ત્યારે વચ્ચે કોમેન્ટો, અભદ્ર કોમેન્ટો કરતા હોય છે. એટલે એમના જ જે સભ્યો છે એ જે એમને કહે છે એ શબ્દો મેં કીધા, તો એના માટે મને મેયરે સસ્પેન્ડ કરી દીધો.